જય ખૂંખારમાં મેલડી. માતાજીને ગરીબોની માતા કેમ કહેવામાં આવે છે તે વાત ઉપર ખૂંખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. જય ખૂંખારમાં મેલડી.
તો આમાં તમારે પ્રમાણ લેવાની જરૂર પડે કે દાદા થયા છે કે નહીં થયા? તો દાદા એવા તો સંન્યાસી તો નતા કે ડાયરેક્ટ રોમનું નામ લઈને ડાયરેક્ટ મોક્ષ થઈ ગયો. આ શું ખોટું? કોઈ ડોશી હોય ઉંમર લાયક દાદી તમારી, એ દાદીના ઘરેણા બહુ વાલા, આખો આખી જિંદગી એવું જ કર્યું, મારા ઘરેણા છે, મારા છે, મારા છે. વહુને પહેરવાય ના હાલે એવી કંઈક ડોશીઓ હોય છે અત્યારે. એ પહેરે નહીં, હાલે નહીં, હંતાડીને રાખે. એટલે આખી જિંદગી જો એના ઘરેણા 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 મારા દાગીના દાગીના કર્યું હોય ને, અને છેલ્લી ઘડી એનો જીવ ચો રહી જાય દાગીના. એટલે એ દાગીના જો એનો જીવ રહી જાય ને તો એ તિજોરીને જે જગ્યાએ તમે દાગીના મેલો ને એ જ જગ્યાએ એ ઓટા ફેરા કરે. હા, શું ખોટું પણ? અને અનુભવ થાય છે જ કંઈક ને. અને એ દાગીના જો કદાચ એ વહુ પહેરે ને એના મરી ગયા પછી, તો એ ડોશી એને બીમાર પાડે. આ શું ખોટું પણ? કોઈનો પપ્પા હોય, દાદા હોય, તો દાદા એમ કે આ ઘર મેં બહુ મહેનતથી બનાવ્યું છે, આ મારું ઘર છે, મારું ઘર છે, ઉપડી નીકળી જાય મારા ઘરથી બહાર નીકળી જા, તાર જો રખડવું હોય તો રખડ, મારું ઘર છે, મારું ઘર છે. એમ આખી જિંદગી તમારા જોડે મારું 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 કરતો હોય અને છેલ્લી ઘડીએ કદાચ મરતી ઘડીએ તે એને ચિંતા એ જ થતી હોય, હારું આ મરી ગયા પછી આવડું મોટું ઘર શું થશે, એટલે એનો જીવ તો રહી જાય. તો પછી ભગવાનની ધામમાં આત્મા જાય, સ્વર્ગમાં જાય, જાય એમ કહો, એ જ ભટક્યા કરે ને. પછી એ જ ઘર તમે વેચી મારો ને તો તમે હેરાન થાવ, દુખી થાવ. એ જમીન જમીન કરતો એને જમીન વેચી મારો ને તોય તમે દુખી થાવ. પણ હું માતા એવું કહું છું કે આ દેવ થવા પાછળના કારણ આવા હોય છે, પૂર્વજ શિકોતર. જો કોઈ કોઈ એવું કહે કે અમાર તો પૂર્વજ ભાઈ સ્વર્ગમાં જતા રહ્યા, અમે તો હરાઈ દીધા ને એટલે મોક્ષ મળી ગયો, તો મોક્ષ એમને એમ મળે છે? મોક્ષ ખાલી આમ થોડું પાંચ હજાર હાલી વિદ્યાઓ કરાઈ, મંત્રો થોડા બોલાવડાય, શું તમારા દાદાને મોક્ષ મળી જાય? મળે? ના મળે. એના માટે તો સાધુ સંતો આખો સંસાર ત્યાગ કરી દે છે ને તપસ્યા કરે છે. તોય કદાચ એમની એક ઈચ્છા ખાલી બાકી રહી જાય ને ધરતી પર, તોય એમને ફરી અવતાર જન્મ લેવો પડે છે. એમને મોક્ષ નહીં મળતો. હું મેલડી આવું બોલું. એટલે કોઈ આવું કહેતું હોય કે તમારા દાદાને મોક્ષ અપાઈ દઈએ, આ વિધિ કરી દો, હું એવું કહું છું કે આ ગલતી ના કરતા. કોઈ તમારે દાદીની કોઈ એવું કહેતું હોય વારે ઘડીએ દાદી સપનામાં આવે છે, લાવો એને મોક્ષ અપાઈ દઈએ, એની તર્પણ વિધિ કરી દઈએ, હરાઈ દઈએ, તો હું એવું કહું છું ભૂલ ના કરતા, સો ટકા દુખી થશો. અને દુખી થશો ને તો દાદી દાદા પૂર્વજ થયેલા નડતા હશે એ હાથમાં નહીં આવે. ભુવાઓ જોડ જશો ને તો મોટી મોટી જબરી માતાઓ ખોરિયાલ છે, પણ આવડા સિકોતરા કોઈના હાથમાં નહીં આવતા. હું મેલડી આવું કહું છું.
પણ હું તો પહેલું પકડું તો તમારા પૂર્વજ શિકોતર ને બાર શિકોતર માતાઓ કે જે તમારા ઘરમાં નડતર રૂપ થાય છે. તો કે કેમ નડે? એ તો દાદા હતા ને શું લે અમને મારે? તો દાદા જીવતા હતા તો સુધી હતા, સંબંધ તમારો જીવતા હતા તો સુધી દાદાનો અને પુત્રનો સંબંધ હતો. મરી ગયા પછી તો કહે છે કે દેવ થઈ ગયા, અને દેવનો કોઈ મનુષ્ય જોડે એવો સંબંધ હોય હોય એટલે એ દુખી થશે ને જેટલો એ એને ભટકવાનું જેટલું થશે ને એટલા તમને દુખી કરશે ને હેરાન કરશે. અને હેરાન કરવાનો મેં લક્ષણો બતાવ્યા છે. જો તમારો ઘરમાં તમારો દીકરો તમારું કયું ના માનતો હોય ને તો પહેલું ચેક તો એ કરજો કે અમારા પિતૃદોષ તો નહીં. તમારા ઘરમાં ઘડીએ ઘડીએ બીમારીઓ બહુ અતિશય ચાલુ રહેતી જ હોય ને, છ છ મહિને બે બે વખત ત્રણ ત્રણ વખત દવાખાના બાટલા ચડાવવા પડે ને ઇન્જેક્શનો લેવા પડે, મોટી હોસ્પિટલોના રિપોર્ટ કઢાવવા પડે, કોકનન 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 બાર મહિના પાંચ સાત વખત દવાખાના મોટા મોટા આવતા હોય ને, તો પહેલા ચેક કરજો કે અમારા ઘરમાં કોઈ શિકોતર તો નહીં, કોઈ બાર શિકોતર તો નહીં. તો કહે છે કે માતાજી હોય તો શું કરવાનું? તો શિકોતર એટલે ખબર પડે છે બધાને? મારા સાનિધ્યમાં અભ્યાસ કરેલો એને ખબર હશે કે શિકોતર કોને કહેવાય. નવા આયેલા તો કહે છે કે માતાજી શું બોલે છે હિન્દીમાં કે ઇંગ્લિશમાં, ખબર જ નહીં પડતી આ તો બધી. તેના માટે ભણવું પડે. પણ ભલે તમે થોડા મોડા આયા હોય, પણ ફરી એની એ વાત ચમ કરું છું કે નવા ઘણા આવે એવા હશે કે નવા આવે છે, પણ એમને એવું કહું છું કે આ સમજો, માતાઓને ઓળખો પેલા. નોમ એમને એમ નહીં પાડે કે આ શિકોતર, આ પૂર્વજ, આ બાર શિકોતર, આ મેલડી, આ સધી, આ વહાણવટી, આ ચામુંડા, આ મહાકાળી, આ ખોડિયાર, ચમ નોમ અલગ અલગ પાડ્યા કે અલગ અલગ શક્તિઓનો ઓળખ થાય એટલા માટે, નકર બધી શક્તિઓ તો એક જ છે. હું મેલડી આવું કહું છું. એટલે શિકોતર એટલે શું કહેવાય? કોઈ બઈ પરણેલી કોઈ બઈ તમારા ઘરમાં મૃત્યુ પામી હોય એને શિકોતર કહેવાય. જેમ કે તમારી કોઈ દાદાની પહેલી પત્ની, હોંભળજો ખાસ, મોટા મોટું તકલીફ આજના જમાનામાં આવી હોય છે, બીમારીઓનું મુખ્ય કારણ, મોટા મોટું કારણ કે તમારા દાદાની બે પત્ની હતી. પહેલી પત્ની કોઈ કમોતે મરી જઈ, કોઈ બીમારી મરી જઈ, પણ એની ઉંમર ચાલીસ પિસ્તાલીસ વર્ષ હતી કે પચાસ વર્ષ હતી. અને જો કદાચ ભગવાનના ઘેર જતી રહી હશે અને તમારા દાદા બીજી બઈ લાયા, બીજી દાદી લાયા, પણ જો પહેલી બઈ જે મરી જઈ હતી એને જો નહીં બેહાડી હોય ને અને એને બાર મહિને યાદ નહીં કરતા હોય ને, તો સમજી લો તમારા આખો વર્ષ ઇન્જેક્શનના ગોદાસ ખાવા પડે. હું મેલડી આવું કહું છું, આખો વર્ષ તમારા બાટલા જ ચડાવવા પડતા હશે. કંઈકની દીકરીઓને તો લોહી નહીં બનતું, આવા ને આવા હુકૈલા ને હુકૈલા રે. અને ધૂણ કંઈક તો ધૂણ છે કંઈક દીકરીઓ નહીં ધૂણતી, ચોક મોડવે જાય, ચોક મઢમાં જાય, ચોક મંદિરે જાય, એટલે જોરથી પોક મેલીને રોવે. જાણે કે છે કે આ દીકરી ચમ રોવે, જોરથી રોવે, જાણે એને કોઈ ના હોય ને એનું એવું રોવે. જોવો છો ને કંઈક દીકરીઓ રોવા વાળી, અને હજુ કંઈક બેઠી છે, આવું મેલડી કહું છું.
એટલે આ રોતી હોય ને તો ચેક કરજો પેલા કે આવી શિકોતર અમારી બાપ દાદાની તો નહીં, અમારા દાદાની કોઈ બઈ તો નહીં, અમારી કાકી કોઈ હરગીન મરી જાય એ તો નહીં, અમારી કોઈ પેઢીની કોઈ દાદી તો નહીં. આવું ચેક કર્યા વગર વારણ કરતા જો એક વખત વરાય નાખ્યું તો સમજી લો મારા જેવી પાંચસો માતાઓ આવશે ને તોય તમારું કોઈ જગતમાં ભલું નહીં કરી શકે. હું લખી ના લઉં મેલડી. ભલું કરે તો તમારા ઘરના દેવ જ કરશે. હું તો એક તમારા માટે પારકું દેવ છું, તમારા માટે તો પારકી જ કહેવાઉં ને. મારો હક છે તો મારી વસ્તી જોડે. બાર મહિને હું વ્યવહાર લઉં, મારીને લઉં કે માગીને લઉં તો મારો હક ચો છે મારી પેઢીની વસ્તી જોડે. પણ તમારો હક તમારી માતાઓ જોડે ને તમારી શિકોતર માતા જોડે જ છે. એટલે સમજી લો, એક વખત જો ઘરની માં આવી શિકોતર કરીને વરાય નાખી ને તો પેઢી બરબાદ થઈ જશે, દુખી થઈ જશો ને હાથમાં નહીં આવે જગતમાં. હું મેલડી આવું બોલું છું. એટલે હું માતા એટલું કહીશ કે આવું તમારા ઘરમાં તમે જાણતા હોય તો કોઈને કહેવાની રાહ જોતા નહીં, મારી કહેવાની રાહ ના જોતા. તમને સમજ છે, તમને સમજ આપું છું અને ખબર પાડું છું, તો તમારે જાતે એનો વ્યવહાર કરી એના પાટલી પર કે ગમે તે મંદિર રોનું લાવી એના નામથી ખાલી દીવો કરજો. અને હું એ કહું છું ખાલી તેલમાં ચોખાનું નિવેદ આલજો અને ચપટી ચવાણાનું ધૂપ આલી અને ખાલી પાણીનો ગ્લાસ ધરાવજો. હું એવું કહું છું બાર કલાક ના થાય પ્રમાણ ના મળે તો મને મેલડીને ફટ કહેજો. એ તમારી શિકોતર માતાની ગેરંટી હું માતા લઉં છું. જેવું કામ કરવાનું તમારી ઘરની માને, તમારી એ ઘરની શિકોતરને, પણ એ શિકોતરની ગેરંટી હું મેલડી એવી લઉં છું કે જો તમે જાણતા હોય કે અમારી પેઢીમાં આવી શિકોતર હતી કે કોઈ કુવામાં પડી જતી, કોઈ ગરો પાહો ખાઈને મરી જતી, અને જો લોહીએ લાગતી હશે તો તમને નડતર રૂપ થતી હશે, હશે ને હશે જ. એટલે જાણતા હોય ને તો ખાલી દીવો કરી અને ચોખાનું નિવેદ, માતાજી હોય આદ્ય શક્તિ હોય ને એના ઘીમાં નિવેદ થાય, ચોખાનું નિવેદ ઘીમાં થાય, ઘી ગોળ ને ચોખા. પણ કોઈ શિકોતર હોય ને તમારી ઘરની, એને ચોખાનું નિવેદ પણ તેલમાં આલવાનું. ખાલી આટલું ધૂપ કરી અને ચવાણું કરી અને ખાલી પાણીનો ગ્લાસ એક વખત તો ધરાઈ જુઓ. હું એવું કહું છું છ મહિનાથી કદાચ નોકરી ધંધો નહીં હોય અને બાર કલાકમાં જો નોકરીના પ્રમાણ ના લે તો ગોડા હું મેલડી મટી જાઉં. એની ગેરંટી હું ચમ લઉં છું? એ કોમ નહીં કરે ને તો હું કરાવડાવીશ, કર, તને નિવેદન લાવીશ. અને એક નહીં તારા હજાર કોમ કરવાના બાર મહિના સુધી. જેમ કે હું તમારી દાસી નહીં કે રોજ તમારા કોમ કરવા આવું, પણ તમારી ઘરની માતાની ફરજ છે તમારું રોજ કોમ કરવું. પણ તમે એને માનતા નહીં, એને પૂછતા નહીં, એને યાદ નહીં કરતા. પણ ખાલી આ શિકોતર માતા તમારા ઘરમાં કોઈ બાળ શિકોતર હોય તો ફરી એક વખત તો બાળ શિકોતર કોને કહેવાય? બાળ શિકોતર એટલે તમારી ઘરમાં કોઈ નાની દીકરી હોય ને, જે સમજણ આવી હોય એને, ખાલી જન્મી હોય ને સમજણ આવી હોય કે આ મમ્મી, આ પપ્પા, આ કાકા, આ કાકી, એવી ખાલી એક વર્ષના છોકરાને આજ સમજણ આવી જાય છે. આવી જાય છે ને? એક વર્ષનું છોકરું હોય ને, એ એક વર્ષનું છોકરાને એવી ખબર પડે કે આ મારા મા છે, આ મારા પપ્પા છે, ખબર પડે છે ને? તો એટલું નાની બાળ જો કદાચ કોઈ બીમારીના કારણ કોઈ કમોતે આટલું બાળ બી કદાચ એક વર્ષનું હશે અને એને ખાલી સમજણ આવી હશે કે આ મારા મમ્મી પપ્પા કે આ મારા દાદા દાદી, અને બોલતા આવડ્યું હશે એને કે ખાવું છે કે મમ્મમ ખાવું છે, ખાલી બોલતા ભાષા થોડી આવડી હશે ને, એની સમજ આ ધરતી પર આવી હશે ને. હું માતા એવું કહું છું, એક વર્ષનું બાળે હશે ને તો એ બાળ શિકોતર તમને લાગશે, લાગશે ને લાગશે. હું મેલડી આવું કહું છું, જેમ કે એણે તો જીવન જોયું જ નતું, એ તો ખાલી ધરતી પર જન્મ લીધો ને તરત ભગવાનના ઘેર જતી રહી, એટલે એણે તો જીવન જોયું જ નહીં. એટલે આત્મા એક છે ને એ કેટલી કકડતી હોય. આવી કંઈક નાની નાની દીકરીઓના દુઃખના મોટા મોટા કારણ આવડી આવડી માતાઓ હોય છે, આટલી બાળ શિકોતર માતા હોય છે. કંઈક દીકરીના સ્વભાવ બગાડે, કંઈક દીકરીને ક્રોધ કરાવે, કંઈક દીકરીના છૂટા છેડા કરાવે, કંઈક દીકરીને જબરી જબરી બીમારીઓ નાખે, આવડી એટલી બાળ શિકોતર. પણ આજના મનુષ્ય એટલા મૂર્ખા છે કે બાળે ઘડીએ જો સપનામાં આવતું હોય ને કે અમને કોઈક નાનું બાળ દેખાય સપનામાં, ઘડે ઘડે કોઈ નાની દીકરી સપનામાં આવે, કોઈ ખાટલે આવીને બેસી જાય અને ઘરમાં ચાર પાંચ જણના આવા અનુભવ થયા જ હશે કે નાની કોઈ દીકરી આવે, પણ છતાંય આજના માણસો કોઈ આગળ વિચાર કરે નહીં અને એનો વ્યવહાર પૂરો ના થાય ને એટલે તમે દુખી થાવ. હું મેલડી આવું કહું છું. એટલે ખાલી નોની અમથી બાર શિકોતર સમજી એને જતું ના કરતા. જો મને મોનો છો ને અને સુખી થવું છે ને, સુખની આશા લઈને આયા છો ને, તો મારા મત બતાયા માર્ગ ઉપર હેડવું પડશે. હું જેમ કહું છું એમ કરજી કરજો. હું ગેરંટી આલું છું. હોનાના પત્રકમાં કહેતા હોય તો સિક્કો મારીને ગેરંટી આલું, જો એમાંથી પલવાર આગી પાછી વાત થાય ને તો હું મેલડી ગાદી છોડ દઉં. જગતમાં કોઈ ભૂ આવી ગેરંટી નહીં આલે, હું ગેરંટી આલું છું. જો કદાચ મારી વાતનું પાલન કરો ને સુખના અજવાળા ના મળે ને ગોડા, તો ગાદી પર બેહવાનું ધૂણવાનું બંધ કરી દઉં. આ એમને મેરા નહીં થતા, આ હજારો માણસ એમને એમ નહીં આવતા. મારા શબ્દોનું જેને જેને પાલન કર્યું છે ને એના જીવનમાં સુખના અજવાળા દેખાયા છે, તારે આ બધા આયા છે. એટલે નવા આયા એના માટે સ્પેશિયલ આ ફરી પ્રવચન કરું છું કે આ ધ્યાન રાખજો. તો કહેશે કે માતાજી કેટલા દીવા કરવાના? તો હું એવું કહું છું, તમારા ઘરમાં એક શિકોતર હોય ને તો એક શિકોતરનો એક અલગ દીવો, બીજી શિકોતર હોય તો એનો અલગ, બાર શિકોતરનો અલગ, એમ ખાલી ત્રણ દીવા થાય ને તો ભલે ત્રણ થાય, પૂર્વજનો કરીને ચાર થાય ને તો ભલે ચાર થાય, અને પાંચમો છઠ્ઠો તમારી માતાનો, ભલે હું તો કહું હાથ દીવા કરવાના થાય ને તો કરજો. કોકદાર સમય ગાળો ને ચોઘડિયું એવું બનશે અને તમારી માતા એવું રચાવશે ને કે એક જ દીવામાં બધું આવી જશે.
પણ પહેલેથી જ તમે એમ કહો કે ના બધા આટલા બધા દીવા કરવાના, તો હું એવું કહું છું પહેલા અલગ અલગ કરી તો જુઓ, તમારો ભાવ દેવ ચેક કરી લે છે. અને ચેક કરી લે છે ને પછી તમારો પૂર્વજ શિકોતર માતા એમ કહે છે, દીકરા તું મને બાર મહિને એક વખત હાલતો હું રાજી છું. જેમ પહેલાના ગઈડિયા હાલતા બાર મહિને એક જ વખત આટલો ગોખલો હોય, ગોખલામાં બાર મહિને એક જ વખત ચવાણું ધૂપ કરીને હાલે, પણ બારે મહિના એ ગઈડિયાનું કામ કરે. એટલે ઘેર બેઠા આટલું તો કરો, કઈ ના કરો તો આટલું તો કરો. શિકોતર તમારી પેઢીની હોય, બાર શિકોતર હોય, અને ત્રીજી કહેવાય તો દાદી શિકોતર, જે ડોશી. મેં હમણાં ડોશીની વાત કરી ને, એવી કોઈ ઉંમરલાયક ડોશી હોય ને અને એનો જીવ હારો ના હોય, અમુક ડોશીઓનો જીવ, ભાઈઓનો જીવ હારો ના હોય ને, મારું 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 કર્યું હોય ને, એટલે આખી જિંદગી જે જે મારું મારું કર્યું હોય ને, જેવો ભાવ રાખ્યો હોય, જેવો લગાવ રાખ્યો હોય ને, એનો જીવ ત્યાં જ ભટક્યા કરશે. એટલે જો એવું લાગતું હોય કે અમારી ડોશી બહુ જીવ બારતી હતી, અમારી માં બહુ જીવ બારે એવી હતી, તો એને એક બાજુ પાટલી પર દીવો કરીને કહેજો કે બા એક જગ્યાએ ઠેકાણું લઈ લે, તું આમથી આમ ના પડી, અમને હેરાન ના કર ને તું સ્વર્ગમાં જા. આ શું ખોટું? એટલે દીવો એટલે એક સ્થિરતા છે. પેલી આત્મા આમથી આમ ભટક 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 આમથી આમ રઘવાઈ થતી હોય, પણ એક જગ્યાના પાટલી પર દીવો કરો એટલે દીવો એ એક સ્થિરતા છે, સ્થિર થઈ જાય. અને દીવો એટલે અગ્નિ, એટલે શું કહેવાય? સંદેશાવાહક દેવ. ભગવાનના દરબાર સુધી ધરતી પરનો કોઈ પણ સંદેશો ભગવાન સુધી પહોંચાડવો હોય ત્યારે ત્યારે અગ્નિની જરૂર. જેમ તમે લગ્નના હાથ ફેરા ફરો તો વચ્ચે અગ્નિની સાક્ષી જોઈએ, દીવાબત્તી કરો તો એ અગ્નિ જોઈએ, હવન કરો તો એ અગ્નિ જોઈએ, તમને મૃત્યુ થાય તો એ તમને અગ્નિદાહ કરવામાં આવે. એટલે અગ્નિદેવ એક સંદેશાવાહક દેવ છે. તેમના દરબારમાં લઈ જાય તમારી દાદીનો, દાદાનો, તમારી બાળ શિકોતર માતાનો, એટલે ભગવાન તરત એના શરણમાં લઈ લે, તું તાર અહીં બેસ અને તારા વસ્તીનું કામ બારે મહિના કર, હું મેલડી આવું કહું છું. આ શું ખોટું? ખાલી અહીં દીવો કરો ને તો ભગવાનના શરણ મળી જાય કે સ્વર્ગમાં જગ્યા મળી જાય. અને સ્વર્ગમાં સારી રીતે આવી મસ્ત સ્વર્ગની તો કલ્પના જ કરી છે ખાલી, પણ સ્વર્ગ છે આ ચૂકલું, એ તો મર્યા પછી જાવતા ખબર પડે કેવું છે. જીવતા જીવતો તમને ચિત્તી વીમ બતાવ કાર્યું સ્વર્ગ. એટલે આ બધું સત્ય સત, ખોટું નહીં હોય, સચ, પણ આ બધું અનુભવની વાતો છે. મરી ગયા પછી ખબર પડે, પણ અત્યારે જીવતા જીવ આ બધી સમજ લેશો ને તો તમને પૂજવાની મજા આવશે, તમારા દેવને પૂજવાની મજા આવશે. પણ હું કહું તમે દીવો ચાલુ કરો, અત્યારે કહું ભાઈ તારા પિતૃનો દાદાને દીવો ચાલુ કરી દે, તો મારા કીધા પ્રમાણે ચાલુ તો કરી દે, પછી આવશે મારી દીવો કરે હારું કશું થયું નહીં કે પૂર્વજ કોમ નહીં કરતા, તો હું કહું પાવર બાવર લો થઈ ગયો હશે, જા બેટરી ચાર્જિંગ કરી લે, કામ કરે.
તો આવું સમજ હોય ને તો પૂજવાની મજા આવે, વાંચું મજા આવે નહીં. એટલે સમજ લેજો કેમ પૂજવાના, એમની આત્માના ઉદ્ધાર માટે. જો એને સુખ શાંતિ થશે ને તો એ ઉપર રહ્યો રહ્યો આશીર્વાદ આલશે કે દીકરા લોન કરવાની ચિંતા ના કરીશ, હું બેઠો છું તારો દાદો. તમે ખાલી લોનના કાગળિયા મૂકો ને ગમે તેવી કદાચ અડચણ હોય, ગમે તેવું શિબિર બગડેલું હોય ને, તમારો દાદો ઉપર બેઠો બેઠો જોતો હોય ને કે મારા દીકરાએ લોન મેલી, તમારા પેલા બેંકમાં પહોંચીને એનું નામ પૂર્વજ કહેવાય.